ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર હર હંમેશ પાર્ટીલક્ષી કાર્યો તો કરતું જ આવ્યું છે, પરંતુ સમાજલક્ષી કાર્યો, સેવા એ જ સંગઠન એ ભાવથી હંમેશા સમાજમાં નવા નવા મુદ્દાઓને લઈ અને એક અભિયાન સ્વરૂપે લઈ અને જન જન સુધી પહોંચવાનો પ્રયત્ન પાર્ટી કરતી હોય છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા જળ સંચય અભિયાનનો એક શુભારંભ કરવામાં આવ્યો. Vadodara માં 50થી વધારે યુવા વોલન્ટિયર્સ કે જેઓ જળ સંચયના બ્રાન્ડ એમ્બેસેડર્સ બની અને આજે જળ સંચય અભિયાનનું સંપૂર્ણ કન્સેપ્ટ છે એમને સોસાયટી સુધી પહોંચે, એમને ઘર ઘર સુધી પહોંચે એ માટેના હવે પ્રયાસ કરવામાં આવશે. સાથે સાથે અમારા અકોટાના ધારાસભ્યશ્રી, કોર્પોરેશનના તમામ પદાધિકારીઓ અને સૌ મળી અને Vadodara ના એક એક જણ સુધી આ સમય છે, આ સાચો સમય છે કે જળ સંચય આપણે કરી અને આપણી સંપદાને આપણે બચાવીએ એ માટેનો એક સુંદર પ્રયાસ કરવામાં આવ્યો છે. એ માટે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગરનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન વ્યક્ત કરું છું. ધન્યવાદ.